વાત જસદણની, જ્યાં સેવા સહકારી મંડળીમાં DAP ખાતરની અછત જોવા મળી છે અને મંડળીમાં સાત દિવસથી નથી મળી રહ્યું DAP ખાતર. શિયાળુ પિયત કરવા ખેડૂતોને ખાતરની જરૂર. નીતિન ચોહલીએ આપી આત્મવિલોપનની ચીમકી અને પાંચ દિવસમાં ખાતર નહીં મળે તો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. ખેડૂતો DAP ખાતર આપવા માંગ કરી રહ્યા છે.
છેલ્લા પંદર દિવસથી જસદણ અને વિછિયાના ખેડૂતો છે એ ખાતરના ડેપોની અંદર ધક્કા ખાય છે, પણ એને DAP ખાતર મળતું નથી. અત્યારે હાલ શિયાળુ પાકનું વાવેતર કરવું હોય, ઘઉં, ચણા, ધાણા, જીરું એ વાવેતર કરવા માટે પ્રાથમિક ખાતર તરીકે DAP ખાતર જરૂરી છે. જો DAP ખાતર નાખે તો એને સારું એવું ઉત્પાદન મળે છે.
અઠવાડિયાથી આ ખાતરની સપ્લાય DAP ઉપરથી આવતું નહોતું. હવે બે ત્રણ દિવસથી આવશે. આગામી બે ત્રણ દિવસમાં ખાતર આવવાનું છે અને આ ખાતર આવી વિતરણ ચાલુ કરવામાં આવશે. DAP સિવાય અન્ય ખાતરો પણ સરકારના એફસીઓના ગ્રેડ અંડરમાં બાર બત્રીસ સોળ વીસ વીસ જીરો તેર ફોસ, એસએસપી આ બધા ખાતર છે, સબસિડી યુક્ત ખાતર જ છે અને સરકારશ્રીના એફસીઓ ગ્રેડ માન્ય ખાતર છે, એ આપણી પાસે છે અત્યારે.